દૈનિક બાઈબલના વાંચનો. તારીખ અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર પચીસ, નાતાલ ઋતુના બીજા અઠવાડિયાનો રવિવાર. આજે માતા ધર્મસભા પવિત્ર કુટુંબના પર્વનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન ઉપદેશમાળાના ગ્રંથમાંથી, બીજું વાંચન કલોસાના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી.
પહેલું વાંચન ઉપદેશમાળાના ગ્રંથમાંથી, અધ્યાય ત્રણ, કડી બેથી છ અને બારથી ચૌદ. પ્રભુ એવું ઈચ્છે છે કે બાળકો પિતાને માન આપે અને પુત્રો માતાના અધિકારનો સ્વીકાર કરે. જે પિતાને માન આપે છે તેના પાપ ધોવાઈ જાય છે. જે માતાને માન આપે છે તે સંપત્તિનો સંચય કરે છે. પિતાને માન આપનારને તેના પોતાના સંતાનો સુખી કરશે. એ પ્રાર્થના કરશે તો ઈશ્વર સાંભળશે. પિતાને માન આપનાર દીર્ઘાયુ થશે. જે પ્રભુનું કહ્યું કરે છે તે માતાને રાજી રાખે છે. બેટા, પિતાની વૃદ્ધ વયે તેની સંભાળ લેજે. તે જીવે ત્યાં સુધી તેને દુઃખ થાય એવું કશું કરીશ નહીં. તેનું મગજ કામ ન કરે તોય તેની સાથે ધીરજથી કામ લેજે. તું જુવાનીના જોમમાં છે, તેથી તેની અવગણના કરીશ નહીં. પિતા પ્રત્યે દાખવેલો સેવાભાવ કદી વિસરાતો નથી અને એથી તારા પાપનું સાટું વળે છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
બીજું વાંચન કલોસાના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર, અધ્યાય ત્રણ, કડી બારથી એકવીસ. તમે પુણ્યજન છો. ઈશ્વરે તમને પસંદ કર્યા છે, તે તમારા ઉપર પ્રેમ રાખે છે. તો તમે સાચા દિલની દયા, મમતા, નમ્રતા, વિનય તથા સહનશીલતા ધારણ કરો. એકબીજાને નિભાવી લો. કોઈ સામે ફરિયાદ હોય તો પરસ્પર ક્ષમા કરો. જેમ પ્રભુએ ક્ષમા બક્ષી છે તેમ તમે પણ બક્ષો. અને વિશેષ તો પ્રેમ કેળવો, જે બધાને એકતાના બંધને બાંધી પૂર્ણતા અર્પે છે. ખ્રિસ્તની શાંતિની આણ તમારા હૃદયમાં પ્રવર્તો. એની સાધના માટે જ તમને એક દેહના અંગો તરીકે હાકલ કરવામાં આવી હતી અને તમે કૃતજ્ઞ રહેજો. ખ્રિસ્તના સંદેશથી તમારું અંતર ભર્યું ભર્યું રહો અને તમે પૂરા જ્ઞાનપૂર્વક પરસ્પર બોધ અને શિખામણ આપજો અને કૃતજ્ઞ હૃદયથી ઈશ્વરના ભજનો, સ્તોત્રો અને આધ્યાત્મિક ગીતો ગાજો. વાણીથી કે કર્મથી તમે જે કાંઈ કરો તે બધું પ્રભુ ઈસુને નામે કરો અને તેમની મારફતે પરમેશ્વર પિતાનો આભાર માનો. કૌટુંબિક ધર્મો. પત્નીઓ, તમારા પતિઓને આધીન રહેજો. પ્રભુના ભક્તોને એ જ છાજે. પતિઓ, તમારી પત્નીઓ ઉપર પ્રેમ રાખજો, તેમના પ્રત્યે કઠોર થશો નહીં. બાળકો, બધી વાતમાં તમારા માતા પિતાની આજ્ઞા પાળજો. પ્રભુને એ જ પસંદ છે. પિતાઓ, તમારા બાળકોની કેડે ન પડશો, નહીં તો કદાચ તેઓનો ઉત્સાહ મરી જશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી અધ્યાય બે, કલમ તેરથી પંદર અને ઓગણીસથી ત્રેવીસ. તે લોકોના ગયા પછી દેવદૂતે યોસેફને સ્વપ્નમાં દર્શન દઈને કહ્યું, ઉઠ, બાળકને અને તેના માતાને લઈને મિસર ભાગી જા, અને હું કહું નહીં ત્યાં સુધી ત્યાં જ રહેજે, કારણ હેરોદ એ બાળકને શોધી કાઢીને મારી નાખવાની પેરવીમાં છે. એટલે યોસેફ ઉઠ્યા અને બાળક અને તેના માતાને લઈને રાતોરાત મિસર ચાલ્યા ગયા અને હેરોદના મરણ સુધી ત્યાં રહ્યા. આ પણ પૈગંબર મુખે પ્રભુએ જે ભાખ્યું હતું કે મેં મારા પુત્રને મિસરમાંથી બોલાવ્યો, તે સાચું પાડવા માટે હતું. હેરોદના મરણ પછી પ્રભુના એક દૂતે મિસરમાં યોસેફને દર્શન દઈને કહ્યું, ઉઠ, બાળકને અને તેના માતાને લઈને ઇસરાયેલની ભૂમિમાં જા, કારણ જેઓ બાળકના પ્રાણ લેવા માંગતા હતા તે મરી ગયા છે. આથી યોસેફ ઉઠ્યા અને બાળકને અને તેના માતાને પોતાની સાથે લઈને ઇસરાયેલની ભૂમિમાં આવી પહોંચ્યા. પણ જ્યારે તેમણે સાંભળ્યું કે હેરોદને બદલે તેનો પુત્ર આર્ખિલાઉસ યહૂદિયામાં રાજ્ય કરે છે, ત્યારે ત્યાં જતા તેમને ડર લાગ્યો. તેમને સ્વપ્નમાં ઈશ્વર તરફથી સૂચના મળતા તેઓ ગાલિલ પ્રાંતમાં ગયા અને નાઝરેત નામના ગામમાં જઈને રહેવા લાગ્યા. આમ પૈગંબરોની વાણી સાચી પડી કે તે નાસરી કહેવાશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.